ઉમરેઠમાં ગઝલ ટ્રાન્સપોર્ટ નામથી મહેબૂબ ભાઈ રેતીનો વ્યવસાય કરી રહ્યા છે. તેમના જણાવ્યા મુજબ આજે સવારે તેઓ પોતાના દીકરા સાથે વ્યવસાયની જગ્યાએ બેઠા હતા ત્યારે સેલાભાઈ ભરવાડ ત્યાં આવી ચડ્યા અને હિસાબી તકરાર કરીને ગાળો બોલવા લાગ્યા. ત્યારબાદ સેલાભાઈએ મોબાઈલ કોલ કરીને લાગતા વળગતા બીજા લોકોને મહેબૂબ ભાઈને મારવા બોલાઈ લીધા. આવું જોતા મહેબૂબ ભાઈ ડરી ગયા અને ઉમરેઠ પોલીસ સ્ટેશનમાં કોલ કરીને પોલીસને આવવા કીધું. પોલીસ આવે ત્યાં સુધી બીજા શખ્સો સ્વિફ્ટ ગાડીમાં આવી પહોંચ્યા અને લાકડીઓ અને મારક હથિયારો લઈને મહેબૂબ ભાઈ અને તેમના દીકરા પર તૂટી પડ્યા. ઉમરેઠ પોલીસ સ્ટેશનમાં મહેબૂબ ભાઈએ સેલાભાઈ ભરવાડ અને સાથે આવેલ ઇસમો વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરી છે.
આજે તમારું નામ જણાવો અને શું ઘટના થઈ એ જણાવો.
મારું નામ મહેબૂબભાઈ સત્તારભાઈ વોરા છે. હું ગઝલ ટ્રાન્સપોર્ટના નામે રેતી કપચીનો ધંધો ચલાવું છું. પ્રસંગ પાર્ટી પ્લોટની બાજુમાં મારો બિઝનેસ છે અને ત્યાં અમે સવારે અગિયાર ને વીસ મિનિટે ત્યાં અમે જગ્યા પર પહોંચ્યા હતા અને ત્યાં ગાડી ભરવાડ સેલાભાઈ ભરવાડ ત્યાં ગાડી આવી ચડ્યો હતો આવી ચડ્યો હતો પ્લસ અમે અમારી પોતાની ટ્રક લાયા.
સેલાભાઈ
એ ટ્રક લાવવાથી એને એમ થયું કે ભાઈ હવે મારો ધંધો ભાગશે. જે તે ટાઈમે એની ગાડીથી અમે માલ નખાવતા હતા, એટલે એ પ્રમાણે એણે ઝેર દુશ્મની રાખી અને ગેરવર્તન કર્યું.
ગેરવર્તન કર્યું,
ગમે તેમની મા બોનની ગારો દીધી, મારું ટેબલ તોડી નાખ્યું, મારી એક્ટિવા ભાગી નાખી, ગાડી સળગાવી દેશે એમ બધી વાતો કરી અને ઉશ્કેરકજનક બધી વર્તન કર્યું.
ગાડી સળગાવવાની,
ત્યાર પછી એણે ફોન કર્યો તો મને લાગી બીક કે મારા દીકરાને અમે બે છે, તો મેં કીધું અમને મારશે. મેં છોતેર જીરો તેત્રીસ પર પોલીસ સ્ટેશનની અંદર ફોન કરીને જણાવ્યું કે ભાઈ મને પોલીસની ગાડી મોકલો જલ્દી, આ રીતે આ માથાભારે ભરવાડ બિલકુલ મારી નાખવાની અર્થ ઉપર ઉતરી આવ્યો છે. અને તો સાહેબે એમ કહ્યું કે હા મોકલીએ છીએ અમે. મોકલ્યા પછી એમણે એ આવતા અમારી જગ્યા દસ મિનિટ લાગે ત્યાં સુધી તો પેલા સ્વિફ્ટ ગાડી નંબર બે બેતાલીસ બાણું
ગાડી લઈને બેતાલીસ બાણું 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 બત્રીસ નંબર છે, એક્ઝેક્ટ તો નહોતું જોયું.
બાણું બત્રીસ નંબરની સ્વિફ્ટ વ્હાઇટ કલરની ગાડી અને બાઇકો લઈને આવી ગયા. ફરસી લાકડા દંડા વખતે મારા દીકરાને માર્યા, ફરસી મને મારી, મારા માથામાં વાગી ગઈ, હાથમાં હાથ મૂક્યો હતો, મારે ફ્રેક્ચર થઈ ગયું છે, લોહી બહુ નીકળ્યું.
ડાંગ
બેહોશ થઈ જવાથી મને એકસો આઠમાં લઈ ગયા, સરકારી દવાખાનામાં દવા કરાવી મારી. ત્યાર પછી અત્યારે પોલીસ સ્ટેશનની અંદર એક્ટિવા તોડી નાખી.
એક્ટિવાને તોડી.
એક્ટિવાની અંદર એંસી હજાર રૂપિયા આપવાનો આજનો વાયદો હતો મારો, એ એંસી હજાર રૂપિયા પણ અંદર નથી. એક્ટિવા આખી સીટ તોડી નાખી છે, આગળ દંડા મારીને એક્ટિવા પણ તોડી નાખી છે ને એ લોકો પોલીસ પછી ભાગી ગયા ત્યાંથી. અમે અત્યારે પોલીસ સ્ટેશનમાં આવ્યા છે, અરજી લખાઈ છે અને અત્યારે જે છે સરકારી દવાખાનામાં અમને લખી આપી છે.
એફઆઈઆર.
મને ઘણું પીડા થાય છે. એકસો મારી પોતાની પ્રાઇવેટ ગાડીથી હું નડિયાદ સિવિલમાં હાજર થવા માટે જઉં છું સાહેબ.